રીતે જોવાનું, કઈ રીતે કમ્પેર કરવાનું રાઉન્ડ સાથે ફેન્સી, અને એ રીતના આપણે પ્લાન જોઈ લઈએ આજે. અને ખાસ નોંધ એવી છે મિત્રો કે જેમને વિડીયો લોકો ઘણા બધા જોવે છે પણ કોઈ લાઈક અને સબસ્ક્રાઈબ નથી કરતું, તો એક સબસ્ક્રાઈબ કરી દો બસ. તો સ્ટાર્ટ કરીએ આપણે આજે ફેન્સીનું પ્લાનિંગ. તો સૌ પ્રથમ તો આપણે આ હીરો આ હીરો ખોલેલો છે, તો આપણે આને ફર્સ્ટ તો આપણે એની ચામડીની કસર પકડવાની છે. તો આમાં જે સ્ટેપ છે, ખાડ છે, સ્ટેપ બહારની કસર આપણે પકડી લઈએ પહેલા. તો અત્યારે આપણે પહેલા આને આ રીતે સ્કીન પકડી લઈએ, ક્યુસી કમ્પ્લીટ કરી લઈએ, કેમ કે ક્યુસી વગર તો હીરો કમ્પ્લીટ થાય નહીં. એટલે આપણે પહેલા આને બહારની જે સ્કીન છે એ પકડી લઈએ, પછી મેન્યુઅલી બોલ મૂકવાની જ્યાં જરૂર હશે ત્યાં આપણે મેન્યુઅલી મૂકી લઈએ. હવે આ રીતે આપણે અહીંયા ખાડ ન આવે એ રીતે આપણે અહીંયા સ્ટેપમાં આપણે મેન્યુઅલ બોલ મૂકી દેવાના છે. પચાસમાં અહીંયા પચાસમાં બોલ કરી આ રીતે મૂકી દેવાના. એક અહીંયા આવશે, જ્યાં જ્યાં આપણને સ્ટેપ દેખાય ત્યાં આપણે બોલ મૂકી દેવાના. ઓકે, તો હજી એક અહીંયા છે, પછી અહીંયા એક છે, એક અહીંયા છે. આ રીતે આપણે સ્ટેપ પકડી લઈએ પેલા. મિત્રો, આપણે જાડા હીરાનું પણ વિડીયો બનાવવાનો છે, જાડા અને વીક હીરાનો પણ હમણાં અત્યારે સ્ટેપ બાય સ્ટેપ બધા વિડીયો ચલાવવાના છે, એટલે અત્યારે આ ફેન્સીનું પ્લાનિંગ શીખવાડી દઈએ. હવે પછી આના પછીનો નેક્સ્ટ વિડીયો આવશે એમાં જાડામાં અને વીક હીરામાં કઈ રીતે કામ કરવું, જાડો અને વીક હીરો, એની માહિતી મળશે આના પછીના વિડીયોમાં. તો ચાલો આપણે આજે આ થઈ ગયું છે. અત્યારે આપણે પકડી લીધી છે સ્કીન, જે ચામડીની ખાડ જેવા ભાગ છે એ બધા આપણે સ્ટેપ ને એવું પકડી લીધું છે. હજી અહીંયા છે. તો સૌપ્રથમ મિત્રો આપણે આ રીતે સ્ટેપ, ખાડ, આ તે બધું ફરજિયાત ચામડીની ઇન્ક્લુઝન તો પકડવા જ પડે. પછી આપણે સિલેક્ટ બાય ડિસ્ટન્સ કરીને આ જેટલું આપણે કાઢવાનું છે, જે હીરામાં નથી લેવાનું, એ બધું આપણે સિલેક્ટ કરી લઈએ. તો આપણે આ રીતના અત્યારે એટલા ઇન્ક્લુઝન કાઢી નાખ્યા, જેટલા આપણે યુઝ કરવાના છે એટલે યુઝ થઈ ગયા, ખાડ મુકાઈ ગઈ. હવે આપણે આમાં પ્લાન કરવાના છે. તો ફર્સ્ટ તો મિત્રો આપણે હંમેશા ફેન્સીનો હીરો, રાઉન્ડનો કોઈ પણ પ્લાન કરીએ તો સૌથી પ્રથમ તો આપણે રાઉન્ડનો પ્લાન તો બધામાં કમ્પલસરી જોવો જ પડે. રાઉન્ડની સામે ફેન્સી કઈ રીતનું કેવું કેટલું આવે છે એના પર ડિપેન્ડ છે ફેન્સી લેવો કે રાઉન્ડ લેવો. તો આપણે સાઈઝ છે હીરાની પંદર સેન્ટની, એટલે આપણે આને આ ચાલીસની પ્લેટ રાખી દઈએ, વાંધો નહીં, ચાલીસ પચાસની પ્લેટ ચાલે આમાં. ચાલો આ બે ત્રણ ચાર પીસ. તો મિત્રો આમાં રાઉન્ડના બે ને બે ચાર, ચાર પીસનું વજન છે છ ને છ. હવે આપણે આમાં રાઉન્ડની બેસ્ટ પેર મારવાની છે. રાઉન્ડની બેસ્ટ પેરનું જોઈ લઈએ પ્લાન. રાઉન્ડના મેકેબલનું વજન હતું છ ને છ હતું, છ સેન્ટ છ દોરા એવું હતું. આ ચાર પીસનું છ સેન્ટ અને છ દોરા હતું. આ બે રાઉન્ડના બેસ્ટ પેરનું વજન બે જ પીસમાં આવે છે, છ સેન્ટ અને ચાર દોરા. બે દોરાનો ફરક માટે બે પીસ વધારાય નહીં, એટલે આ રાઉન્ડના બે પીસ ઓકે કરી દેવાના. આ રાઉન્ડનો પેર વાળો પ્લાન આગળ ગયો, એટલે આ પ્લાન થઈ ગયો. હવે રાઉન્ડનો પેર થઈ ગયો. હવે આમાં ફેન્સીનું પ્લાનિંગ જોવાનું છે આપણે. તો આપણે રાઉન્ડના બે પીસનો ફાઇનલ પ્લાન આ થયો છ ને ચાર વજન. હવે ફેન્સીનો પ્લાનિંગ કરવાનું છે. ફેન્સીમાં તો પહેલા મેં અહીંયા ટેમ્પલેટ બનાવેલું છે ફેન્સીનું મારું, તો એના પહેલા ઓલ શેપ જોઈ લો કે ફેન્સીના મારા ઓલ શેપનો બધા કેવા આવે છે. તો આપણે ઓલ શેપનું મેં ટેમ્પલેટ બનાવેલું છે. ટેમ્પલેટ બનાવતા ન આવડતું હોય તો મેં વિડીયો બનાવેલો છે એકવાર ટેમ્પલેટનો સેવન પોઈન્ટ સિક્સ પ્રોગ્રામના ટૂલ્સ વિશે સમજો એવું લખેલો વિડીયો છે. એમાં ટેમ્પલેટની માહિતી મળી જશે કે કઈ રીતે આ બધા ટેમ્પલેટ બનાવાય. તો જેમને ન આવડતું હોય ટેમ્પલેટની આ જઈને જોઈ આવો. પછી અત્યારે આપણે હવે ફેન્સીમાં જોવાના છે કે કોનું વજન કેટલું આવે છે. પાંચ સેન્ટ, સાડા પાંચ સેન્ટ, પાન આવે સાડા પાંચ સેન્ટ, પછી માર્કીસ આવે છે પાંચ સેન્ટ ચાર દોરા, પછી આ ચાર આઠ, ચાર ત્રણ, ચાર ત્રણ, ત્રણ એક, આ રીતના વજન આવે છે. હવે મિત્રો આ હીરો આપણે આ રીતનો જોયો કે એમાં જે ચોકી આવે છે એ સાઈડ પર બેસે છે અને બીજા હજી એના સામે જગ્યા છે, સામે હજી જગ્યા છે. તો આ હીરામાં મિત્રો અહીંયા આપણને જગ્યા જેવી સેમ અહીંયા ચોકી બેઠી એવી ઉપર બેસે એમ લાગે છે. તો આપણે આના એક ચોકીની પેર મારીને જોવાની. આ એમરલ એમરલ બે એમરલની પેર મારીને જોઈએ, અહીંયા સામે સામે બે એમરલ સેમ બેસે તો આ રાઉન્ડ બેઠા એવી રીતે સેમ સામે સામે બેસી જાય તો આ બે બંનેનું વજન છે છ અને ચાર, તો એના કરતા ઘણું બધું પ્લસ આવી શકે છે. તો આપણે બે ચોકીની જોઈ લઈએ પ્લાન કઈ રીતનો આવે છે. મિત્રો જેમણે પણ ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી એ પહેલા સબસ્ક્રાઇબ કરી દો. તમારા કોઈ પણ મિત્રોને શીખવું હોય તો એ લોકોને પણ શેર કરી દો લિંક, એ લોકોને પણ મોકલી દો, એવડા પણ શીખે.
આનું વજન તો ઘણું બધું પ્લસ થઈ ગયું છે. આમાં ચાર ચાર સેન્ટની બે આવે છે, ત્રણ નવ ત્રણ નવની બે ચોકી આવે છે અને સાત આઠ સાત સેન્ટ ને આઠ દોરા વજન આવે છે. રાઉન્ડનું આવે છે છ સેન્ટ અને ચાર દોરા, ચોસઠ ને ચૌદ ચૌદ મતલબ દોઢ સેન્ટ નો ફરક પડી જાય એટલે દોઢ સેન્ટ પ્લસ મળે છે આમાં વજન સેમ, કારણ કે જેવી જગ્યા છે એ પ્રમાણે સામે સામે બે હીરા બેસી ગયા, સેમ ટુ સેમ બાવન ટકા પોલિશ થઈ જાય છે. રાઉન્ડ કરતા ફેન્સીનું વધારે આવી જાય છે. હવે આમાં રાઉન્ડનું ટોપિંગ જોવાનું છે, રાઉન્ડનું ટોપિંગ કેવું મળે છે આની સામે. રાઉન્ડનો ત્રણ દોરાનો પીસ આમાં પછી પાય કપાય છે, પાય થાય છે, તો ત્રણ દોરા માટે પાય કરાય નહીં. તો આપણે આ અત્યારે રાઉન્ડ કરતા વધારે વજન આમાં મળે છે આપણને. આ આપણો પીસ ફાઇનલ થયો. હજી આ થયો, હજી બીજા કમ્પેર કરવાના બાકી છે. હજી આ જોઈ લઈએ આપણે. મતલબ રાઉન્ડ કરતા આગળ ગયો આપણે, જો લો બીજા પીસ લેવાના ન થાય તો રાઉન્ડ કરતા આ જ લેવાનો થશે. રાઉન્ડ કરતા વધારે છે એટલે ડિલીટ ઓલ નોન સિલેક્ટેડ કરી દેવાના કે બીજા પીસ નથી જોતા. આ ફાઇનલ થયો. હવે હજી આમાં આપણે એવું કંઈક વિચારવાનું છે કે આ સાત સેન્ટ અને આઠ દોરા કરતા વજન વધારે પ્લસ થાય, બાવન ટકાની જગ્યાએ પંચાવન ટકા થાય, એવું કંઈક વિચારવાનું છે હજી આમાં. તો શેપ પ્રમાણે આપણે અત્યારે આમાં વિચારીએ તો એમરલ નો શેપ છે એટલે હીરો એમરલ જ આવે, છતાં પણ આપણે એકવાર ટ્રાય મારી લઈએ. પાન અને એમરલની ચોકીને પાનની સામે એમરલ જોઈ લઈએ આપણે કેટલું આવે છે. બંનેની બેસ્ટ પેર મારીને જોઈ લઈએ. આવી રીતે બધા અલગ અલગ ફેન્સી જેટલા જેટલા પણ પીસ છે બધાની પેર મારીને આ રીતે જોવાનું કે વજન કોનું પ્લસ આવે છે. બસ સેમ પ્લાન જોઈ લેવાના છે, જેનું વજન પ્લસ આવે, પેરોટી જેની સારી આવતી હોય એ ફાઇનલ કરવાના છે. આ રીતે વજન જોવાનું છે કે કોનું કેટલું આવે છે. આ બંનેનું વજન થાય છે પચાસ ટકા, બે ચોકીનું વજન થાય છે ઇઠ્ઠોતેર ટકા, હા સોરી બાવન ટકા. તો આના કરતા આ પ્લસ થયો. તો હજી આમાં આપણે ફેન્સીમાં પ્લાન જોવાના છે. હવે આ પાન કે ત્રણ પાંચ ના પાન સામે ત્રણ નવ ની ચોકી આવે છે. ઓકે, તો હવે આપણે પાનની સામે માર્કીસ જોવાની છે, પાન માર્કીસની પેર જોવાની છે. પાન માર્કીસની પેર આપણે જોઈ લઈએ કેટલું વજન આવે છે. આવી રીતે મિત્રો બધા શેપની અલગ અલગ શેપ સાથે પેર મારીને જોઈ લેવાની, બેસ્ટ પેર કે અલગ અલગ રોટેશન મળી જાય, બીજે જગ્યા થઈ જાય હીરાની, તો એ રીતે ફરક પડી શકે છે હીરામાં વજનમાં ઘણો. જેટલો વજન જેટલું પ્લસ થશે એટલું વધારે ફેન્સી લેવાનું થશે. તો બેમાં આમાં સિત્તેર વજન આવે, સુડતાલીસ ટકા, આમાં આવે બાવન ટકા, ઇઠ્ઠોતેર પોલીસ.
આમાં છે ચુમ્મોતેર વજન છે, પચાસ ટકા. આનાથી હાઈએસ્ટ હજી એકેય વજન ગયું નથી. તો હવે ફેન્સીના પ્લાનમાં તો લગભગ એકે પ્લાન હવે જોવા જેવા છે નહીં આમાં. તો એકવાર આપણે ચોકી અને રાઉન્ડની બેસ્ટ પેર મારીને જોઈ લઈએ. મિત્રો, આમાં ફેન્સીની સાથે જો રાઉન્ડ વજનમાં ઉભો રહે તો ફેન્સી બનાવાય નહીં, એની મજૂરી બહુ મોંઘી પડે. એટલે આપણે બનાવવાનો રાઉન્ડ જ થાય. એટલે વિચારવાનું એવું કંઈક કે હવે આપણે આ બંનેનો પ્લાન કરીએ, આમાં ઇઠ્ઠોતેર પોલીસ આવે છે કે બાવન ટકા, તો આના બંનેનો થઈને પચાસ ટકા પોલીસ આવતો હોય તો એક રાઉન્ડ થઈ જતો હોય, બે ટકા પોલીસ ઘટે તો કરાય. પણ આમાં પોલીસ બહુ વધારે ઘટી જાય છે, છ છ વજન થઈ જાય છે. આમાં વજન છે સાત આઠ, ઇઠ્ઠોતેર છાસઠ માંથી ઇઠ્ઠોતેર માં ન થાય, એટલે ફેન્સી બનાવી નખાય. વજનમાં ઘણો ખરો ફરક છે. બાકી રાઉન્ડ કરતા બહુ ઝાઝો ફરક ન હોય તો ફેન્સી બનાવાય નહીં, એની મજૂરી જ મોંઘી પડી જાય. એટલે આ બંનેનો કેટલું સાત આઠ ને બાવન ટકા પોલિશ થયું છે. હવે હવે ફેન્સીના કોઈ પ્લાન જોવાના બાકી નથી. આપણે જેટલા પ્લાન હતા ફેન્સીના એ બધા જોઈ લીધા છે. હવે આનાથી આગળ હજી એકે પ્લાન આવ્યો નથી. હવે મિત્રો, આપણી પાસે એક ઓપ્શન છે, હજી જોઈ લે કે બે પીસનું સાત આઠ વજન છે, તો આપણે એકવાર રાઉન્ડની ટ્રિપલેટ મારીને જોઈ લઈએ કે રાઉન્ડની ટ્રિપલેટમાં કેટલું પોલિશ આવે છે. આપણે રાઉન્ડની ટ્રિપલેટ આવી, ચાલો આપણે એકવાર રાઉન્ડની ટ્રિપલેટ મારીને જોઈ લઈએ કે વજન કેટલું આવે છે. જો આટલું વજન આવતું હોય ત્રણ રાઉન્ડમાં તો એ જ કરાય, તો બે ફેન્સી નો બનાવાય, તો ત્રણ રાઉન્ડ બનાવી લેવાય, આટલું વજન આવી જાય તો. પણ જોઈ લે આપણે વજન કેટલું આવે છે, પછી એ પ્રમાણે આપણે ફાઇનલ કરીએ પ્લાન. આમાં રાઉન્ડના ટ્રિપલેટ તો લગભગ વજન નહીં આવે આનું, પણ તોય તે શેપ છે એ ટાઈપનો, એટલે જોઈ લે ત્રણ અલગ અલગ અહીંયા અહીંયા પીસ બેસી જાય તો વજન મળી શકે છે હજી આપણને. તો આપણે જોઈ લઈએ વજન કેટલું પ્લસ થાય છે કે માઇનસ થાય છે, શું થાય છે. આ છેલ્લો પ્લાન જોવાનો છે રાઉન્ડનો, પછી આના પછી કોઈ શેપ જોવાના બાકી તો નથી રહ્યા. આ રીતે અલગ અલગ બધા શેપ જોઈ લેવાના, મતલબ વજન પ્લસ મળવું પડે એવું કંઈક વિચારવાનું. હીરામાં હીરો આપણે મેકેબલ માર્યો કે બેસ્ટ આનો, ચાલો આ બે દોરાનો પીસ તો નહીં ચાલે, આને ડિલીટ કર્યો તો બંનેનું વજન થાય છે છ પાંચ પાસઠ, આનું થાય છે ઇઠ્ઠોતેર. મિત્રો, તો ચોકી બે બે ચોકી હારે એક કે પ્લાન આવ્યા નથી. રાઉન્ડ તો બહુ દોઢ સેન્ટનો ફરક રહી જાય છે અને એના કરતા મેક્સ વજન આના કરતા તો હવે લગભગ મળે એવું છે નહીં, કારણ કે હીરામાં જગ્યા જ નથી. તો આપણે આ પીસ બેઠો હોય આ રીતે અને ઉપર જગ્યા હોય આ રીતે પીસ અહીંયા બેઠો છે, અને ઉપર આવી જગ્યા છે તો અહીંયા એક ચોકી બેસાડીએ. હવે હું અહીંયા રાઉન્ડ એની સામે બેસાડું, જો આ રાઉન્ડ બેસાડ્યો, ત્રણ નવની ચોકી સામે એક રાઉન્ડ બેસાડું છું, બે બે નો રાઉન્ડ બેસે છે. તો હવે અહીંયા આ જગ્યા એક્સ્ટ્રા પડી રહી છે, આ પડી રહી છે, તો આ બધી જગ્યા યુઝ થઈને મોટો એક પીસમાં વધારે વજન થાય એવું વિચારવાનું છે. તો એવું વિચારીને તો એ ટાઈપની અહીંયા આ હીરો કાઢીને આપણે જોઈએ તો એવી જગ્યા સેમ આના જેવી જ જગ્યા અહીંયા છે. તો આવી જગ્યા મળે, મતલબ કોઈ પણ આપણે શેપ બેસાડીએ અને એની સામે કઈ ટાઈપની જગ્યા વધે છે એની ઉપર ડિપેન્ડ છે. હવે અહીંયા આની કરતા સેમ આવી જગ્યા અહીંયાથી હજી લાંબી થોડીક હોત તો અહીંયા પાન આવી જાત મિત્રો, અહીંયા પાનનું તળિયું આવી જાય, અહીંયા ટીક આવી જાય, અહીંયા ટેબલ આવી જાય અને અહીંયા એનું આખું આવી હાઈટ વધી જાય અહીંયા. તો આ રીતે જો હીરો હોત તો અહીંયા પાન બેસી જાત, પાન હારે વધારે વજન થાત. તો આની સામે સેમ આવું જ જગ્યા બાકી છે, તો આપણે અહીંયા એક એમરલ્ડ બેસાડીને જોઈએ તો વજન રાઉન્ડ કરતા, સોરી અહીંયા રાઉન્ડ બેસેલો હતો, આપણે અહીંયા ત્રણ નવના ચોકી સામે એમરલ્ડ સામે આપણે એમરલ્ડ બેસાડવાનો છે. જો આ રીતે સેમ વજન મળી ગયું. આ બે બે નો રાઉન્ડ આવતો હતો અહીંયા, એની જગ્યાએ ત્રણ આઠ નો ચોકી થઈ ગઈ. આ રીતે સેમ જગ્યા કઈ રીતે વધે છે એના ઉપર ડિપેન્ડ છે કયો પીસ અને કયો શેપ બેસાડવો. જગ્યા જેવું કાચું વજન જે ટાઈપનું આપણને દેખાતું હોય સેમ એ ટાઈપનું આપણે ફેન્સી બેસાડી દેવાનું ત્યાં. જો હવે આ બંને પીસનું વજન સાત આઠ છે અને બાવન ટકા પોલિશ, આની સામે એકે પ્લાન આવતો નથી. તો આપણે આ ફેન્સીના આજે આવ્યો આ ચોકી આપણે ફાઇનલ થઈ ગયા, આ પ્લાન ફાઇનલ થયો કે આના કરતા મેક્સ વજન આપણને એક પણ કોઈ પણ શેપમાં આપણને મેક્સ વજન મળ્યું નથી, આના જેટલું વજન મળ્યું નથી કે રાઉન્ડમાં નથી મળ્યું. અને પેરોટીમાં તે પેરોટી કઈ ડાઉન નથી, પેરોટીનું હીરો છે એટલે વીએસ વન તો રાઉન્ડમાં પેરોટી આવત, એક પીસની વીએસ વન આવત ને એકની વીએસ આવવાની હતી. તો સેમ એ રીતે ચોકીનું છે, એટલે પેરોટીમાં બહુ લાંબો ટૂંકો ડિફરન્ટ નથી અને વજનમાં ફરક લાંબો પડે છે કે દસ દસ પંદર પંદર ટકાના ફરક પડી જાય છે, પંદર દોઢ સેન્ટ વજન પ્લસ થાય છે રાઉન્ડ કરતા. એટલે આપણે અત્યારે આમાં ફાઇનલ અત્યારે આપણી આ ચોકી થઈ ગઈ. તો ચોકીમાં પણ મિત્રો ફેન્સી તમે લ્યો તો પ્લાન જોવો એ પેલા ફેન્સીમાં ફરજિયાત કલર જોવાનો કે આઈ કલરથી ડાઉન હોય તો ફેન્સી નો બનાવતા હોય, પછી અમુક જગ્યાએ એચ કરતા ડાઉન હોય એચ સુધી બનાવતા હોય ને અમુક જગ્યાએ તો આઈ જે કે કલર સુધી આઈ જે કલર સુધી બનાવી નાખતા હોય. લગભગ તો કે માં બનાવી નહીં પણ બનાવી નાખે છે. અત્યારે એટલું ફેન્સી વીક બને છે, આઈ વન આઈ ટુ ના ફેન્સી બને છે. અમુક જગ્યાએ ફેન્સીના એસ આઈ વન ઉપર ફેન્સી નો બનાવતા હોય, અમુક જગ્યાએ ખાલી વીવીએસ ફેન્સી બનાવતા હોય. અલગ અલગ રૂલ્સ હોય. કોઈ પણ કંપનીમાં જાવ એટલે આપણે પેલા તો ફર્સ્ટ એના રૂલ્સ જાણી લેવાના, કઈ રીતનું કઈ પેરોટીમાં કેટલું બનાવે છે એ જોઈ લેવાનું, પૂછી લેવાનું. પછી એના ફેન્સી કરતા રાઉન્ડ કેટલા ટકા પ્લસ માઇનસ જાય તો રાઉન્ડ લેવાય. અને જો કેમ કે આમાં રાઉન્ડનો પ્લાન લીધો આપણે, એના કરતા દોઢ સેન્ટ પ્લસ જતો હતો આ રાઉન્ડ, તો આવી રીતે ઓફિસમાં ડિસ્કસ કરી લેવાની ટ્રાયમાં જાવ ત્યાં કે રાઉન્ડ કરતા ચોકીનો પ્લાન એટલા ટકા પ્લસ જાય છે તો તમે ફેન્સી કેટલા ટકાએ પ્લસ લ્યો છો, પાંચ ટકાએ પ્લસ લ્યો છો, દસ ટકાએ, એ રીતે પૂછી લેવાનું કે એટલા ટકાનો ફરક પડે છે તો ફેન્સી લઉં કે રાઉન્ડ લઉં. કોઈ પણ કંપનીમાં અલગ અલગ નિયમ હોય બધાને, એટલે તમે પૂછી શકો છો.
મેનેજરને કે તમે ફેન્સી કેટલા વીક બનાવો છો, અને કલર તો ફરજિયાત જોવાનો. કલર ડાઉનનો હીરો હોય એટલે પૂછી જ લેવાનું કયા કલર સુધી ફેન્સી બનાવો છો, એના ચાર્ટ માગી લેવાનો, બધું એના ડાયામીટર્સ ને બધું માગી લેવાનું, એના પોઈન્ટ ચેક ને બધું માગી જ લેવાનું. કોઈ પણ જગ્યાએ ટ્રાયમાં જાઓ એટલે ફર્સ્ટ એના રૂલ્સ જોઈ લેવાના, ક્યાં સુધી કેટલું વીક બનાવે છે એ બધું પૂછી લેવાનું, એના પ્લાનિંગ કરેલા હીરા જોઈ લેવાના. પછી તો હવે આપણે આની પેરોટી મારીએ તો આની પેરોટી આવશે વીએસ ટુ, પછી આની પણ પેરોટી આવશે વીએસ ટુ. સેમ બંને વીએસ ટુ પેરોટીના હીરા છે. સોરી, વીએસ તો છે જ નહીં આમાં, કે બંનેના કસરવાળા છે. ઓકે, અહીંયા એક કસર છે, એક છે અહીંયા. હા બરાબર. તો આ બંનેનું વજન થાય છે બાવન ટકા. તો આપણો ફાઇનલ પ્લાન થઈ ગયો. અને પેરોટી મારી દીધી. આનો કલર માનો કે અત્યારે એફજી જે પણ કોઈ હોય એ કલર મારી દીધો, પછી હીરો સેવ કરી દીધો, હીરો ફાઇનલ. તો આ ફેન્સીનું આ રીતે મિત્રો આ રીતે કમ્પેરિઝન થાય છે ફેન્સીની, ને આવી રીતે સેમ પ્લાન જોવાના રહે છે. તો જેમને પણ હજી કોઈ પણ ઇસ્યુ હોય તો તમે સો ટકા કોમેન્ટમાં કે વોટ્સઅપ ગ્રુપમાં કે ગમે ત્યાં મને ઇન્ક્વાયરી કરી શકો છો. મારા નંબર વોટ્સઅપ ગ્રુપમાંથી મારો નંબર મળી જશે. મને પર્સનલ મેસેજ કરવો હોય જ્યાં અટવાતા હો તો ત્યાં પર્સનલ મેસેજ કરી શકો છો. અને મિત્રો, જેમને પણ વોટ્સઅપ ગ્રુપમાં જોઈન નથી એમને હું વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપું છું, એમાં ક્લિક કરીને તમે વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવું હોય તો થઈ શકો છો. અને જેમણે પણ ચેનલ હજી સબસ્ક્રાઈબ નથી કરી એ ફર્સ્ટ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને તમારા માટે તમને જે પણ સમજાયું ન હોય, જે પણ શીખવું હોય નવું, તો એના માટે તમે મને કોમેન્ટની કે ગમે ત્યારે જે પણ શીખવું હોય એ પ્રકારનો વિડીયો બનાવવા માટે મને મેસેજ કે કોમેન્ટ કોઈ પણ કરી શકો છો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જેને જે પણ કંઈ ન સમજાયું હોય, શીખવું હોય તો કોમેન્ટ કરીને જાણી લેજો. મને જણાવી કે વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ મને પર્સનલ મેસેજ કરીને સો ટકા તમારે જે પણ મારું કામ હોય મને પર્સનલી મેસેજ કરી શકો છો. તો મળીએ નેક્સ્ટ વિડીયો સાથે.